થાળી ભરદે, બધે ભેગી દઈ દે. પુરાણ બે પૂરી થાળી ભરદે.
અત્યારે
હા, બસ લે, કઈ તારે વધી જાય લોટ.
બા મને વધવા દે.
હા ભાઈ, લેવાનું બે વાર લેવાનું હો, શ્રીખંડ ફ્રૂટ બે વાર લેવાનું.
ગરમી થોડી છે ને તો તેલવાળું જમવાનું બનાવે.
થાળી. ખાવા માંડો બે. હા, ના ના, હા, પૈસા ખાઈ જાય. મોટા થાળી દે, થાળી નાની
જો જમવા બેસી ગયા, ચકલા મગલા.
કેમ છો બધા?
થઈ ને પૂરી.
સ્વિમિંગ પુલમાં ખા નાઈ નાઈ કેવી ભૂખ લાગી? હે, બહુ નાઈ નાઈ ભૂખ લાગી.
ઓ હા.
હે ભાર્ગવભાઈ, તું તો ન આવ્યો નાવા, તને બહુ ભૂખ નહીં લાગી હોય? હે, તને કડીએ ભૂખો કરી દીધો હશે. ચાસ ને જો જમવા બેસી ગયા અને આપણે પૂરી ઉતરવા વર્ગી ગયા છે ઈ.
બેન ને થાળી થઈ ગઈ. થાળી લઈ ભલો એવું લાગે જરીક બાંધા થોડાક સારી.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? તો જો આપણે ફઈની આજે જવા ન દીધા, આપણે કાલે આવ્યા ત્યારે ખારી સિંગ સાથે લઈ આવ્યા હતા, તો ફઈ સાખી ગયા તો એ કે તું ગમે તે કર, ખારી સિંગ બનાવી. તો જો આપણે બનાવીએ છે, બતાવીએ, જોડાઈ રહેજો આગળ. જો દીદી કામ પણ મીંડા કરવા અને જો આપણે ખારી સિંગ મીંડા છે બનાવવા. તો જો હાલો આપણે બફાઈ ગયા છે દાણા. તો જો હવે આપણે ગેસ ઉપર મીઠું શેકવા મેલ દીધું છે. હાલે તો હલાય તો તો હવે આપણે આ ગરમ પાણી આઈને ગેંડીમાં કાઢી નાખીએ. જો હાલો કોઈ પણને ખારી સિંગ ખાવી હોય તો આવી જાઓ. જો આ રીતની બને છે. જો હાલો આપણે ખારી સિંગ શેકાઈ ગઈ છે. હું કેયુરભાઈ, ભાવે ખારી સિંગ?
હા,
કાલ આપણે લઈ આવ્યા કેવી લાગી?
મસ્તીની.
એટલે જ આજ કરાવી કામ આ દીકરાને ભાવી ગઈ, દાઢે વર્ગી ગઈ.
મીઠું હમાય ખખેરે જાય એમાં. તો હાલો હવે અમે બજારમાં નીકળીએ છીએ, સાડા સાત વાગ્યા છે. તો નણંદ ભોજાઈ બે ગામમાં જઈએ છીએ, થોડુંક કંઈક હાલો શાકભાજીને ખરીદી એવું કરી આવીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. ખારી સિંગ બની ગઈ, ચલો ઘણું હશે તો કિરણ કે હું શેકી લઈ જાઉં, તમારે પછી મોડું થઈ જાય, પાછું આવીને રસોઈ કઈ કરશું. તો અમે નીકળીએ. હાલો, જય માતાજી. રાધે કૃષ્ણ. વાહ ભાઈ વાહ, જો રાધે કૃષ્ણ વાળી નાઈન પણ છે હો. સરસ, એક મસ્ત. જો આ પાણીના જગ આપણે જ્યાં ગમે ત્યાં પણ લઈ જવાનું.
તારી જ લેવું.
જો ઓલા પણ ગલા નાઈનું સીસા બહુ મસ્ત છે બધું. કેયુરભાઈની પાછળથી આવ્યા અને મયુરભાઈની તો વાડીએ ગઈ. તો પૂજા આ પણ હવેલી છે, સરસ માતાજીનું મંદિરની હવેલી. તો નઈનું બધું સરસ, સકલીના ઘર બહુ મસ્ત મળે છે. જો આ દુકાનનું સરનામું છે,
કેમ છો?
ત્યાં આમાં છે બતાવે, આગળ જઈને જતો.
કેમ છો?
મયુરભાઈ તો વાડીએ ગયા છે, કેયુરભાઈ ને દીદી બે જ છે. મયુરભાઈને તો અમારે કાલ સાંજે નીકળી જવું હતું, કાલ સાંજે નો નીકળવા દીધા ફઈએ કા, પછી સવારે નીકળી જવું તો સવારે નો નીકળવા દીધા. બપોર પછી તો બપોર પછી મયુરભાઈને ને ધરાને ને પપ્પાને ને વાડીએ મોકલી. હવે આજ સાંજે નીકળી જવાનું છે. જો મેંદરડાની બજારમાં બધી વસ્તુ મળી જાય, સાડી પણ મળી જાય, કોઈ પણ ને લેવી હોય.
મેંદરડાની બજારમાં નાના નાના છોકરાના કપડાં બહુ મસ્ત હો, રોશની છે મેંદરડામાં.
અહીંયા અહીંયા
હા, જો દફતર પણ છે સરસ.
ઓલું લઈ લે.
દરબારી સાડી જો, કલરે કલરની, રંગે બેરંગે અસલ લાગે જ, મસ્ત લાગે હો, સાદી ને સિમ્પલ. જો આ સાડી લીધી આપણા નણંદબાઈએ,
ભરી દઉં
અને આ પણ એક લીલી બાંધણી લીધી છે. જો આની ફેશન બહુ નીકળીને એ લીધી. અને એક આપણે આ બ્લાઉઝ લેવરાયું છે બેનને, બધી સાડીમાં પહેરાઈ. તો આ ખરીદી કરી છે. ને બીજી શાકભાજીને એવું બધું એને લીધું, બટેકા ને લસણ ને ડુંગળી ને બધું. અને એટલી ખરીદી કરી આવ્યા. જો બે સાડીઓ નણંદબાઈ લીધી. આપણે જો કે કોઈ વસ્તુ નથી લીધું, નણંદબાઈએ લીધી બે સાડીઓ, એક દરબારી છે ને એક બાંધણી, અને આ બ્લાઉઝ છે. તો આપણી પસંદગી છે આ, તો કેવી લાગે? ચાલો આપણે ગામમાંથી આવતા રહ્યા, પોણા નવ થઈ ગયા અને શાક વઘાર્યું છે બટેટાનું. ને જો ખારી સિંગ આપણી થઈ ગઈ કમ્પ્લીટ. અટાણે તો ઊંધી તો ગરમ હતી. જો એકદમ મસ્તીની બની. જો તો કેવી લાગી આપણી રેસીપી? નણંદબાને જો ખારી સિંગ બનાવી દીધી, તો રોકાણા તો એટલું એને કરી દીધી, છોકરાને ખાવા થાય, ઉનાળો છે તે. અને જો હમણાં છીટી થાય, શાક બનાવ્યું છે બટેકાનું અને બપોરે આખા ગુવારનું બનાવ્યું હતું.
જો
જો શાક બનાવી હવે સીટી થઈ જાય.
હું ભાઈ વાડીએ હું છે હું કાંઈ ન કરું હે.
જો અથાણા બનાવ્યા છે, બપોર વૈસારે આપણે ભર્યા છે.
કેરી, ગાજર, ગુંદુ.
ગાજર, કેરી અને ગુંદુ.
કેરી છાલ ઉતારી નાખેલી.
કેરીની ચાલ ઉખેડીને અને આપણે બપોરે ભેરવો મસાલો, પણ ટાઈમ નહોતો રહ્યો, ગરમીને પરસેવો બહુ હતો તે. તો જો બપોરે આપણે પછી એટલે રોકાઈ ગયા. નણંદબાની કે થોડીક અથાણાની કાંઈ કરાવવા લાગો, તો મેં કીધું હાલો આપણે રોકાઈ જાય. તે ખારી સિંગ એવું બધું બનાવ્યું. તો જો અમારે કાલે નીકળી જવાનું હતું, તો કાલે પણ ન નીકળાવા દીધા ફઈએ. મને કે સવારે વયા જાય, તો સવારે કે બપોર પછી વયા જાય, બપોર પછી કે હવે થોડુંક હજી અમારે તમારું કામ છે. તો અત્યારે હાંજે જો ગામમાં વયા ગયા તો મોડું થઈ ગયું, જમીન વહેલા મોડા નીકળી જશું. ફઈને બે દી રોકાણા વેકેશન કરવા. તમે કોઈ પણ ઓણ ફઈને ન ગયા હોય ને ફઈને જાયો. ચોવીસની સાલ છે ને, તો ઓણ મામાની આવવાની ભાર છે, એટલે ફઈને વેકેશન કરવા જવાનું. જો અમે ને મયુરભાઈ ને બધા આવ્યા છે ને પપ્પાને વેકેશન કરવા ફઈને. તો ગામમાં ગયા હતા, થોડું જાજુ ફઈએ બે સાડી લીધી, ખરીદી કરી અને તમને હાલો આગળ બતાવી દઉં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો, જય માતાજી. બાળકોને કેવી રમવાની મોજ આવે જો. હા, જો નાની નાની સાયકલ ને.
થ્રી
તારું નામ શું છે? આખું નામ શું છે?
તારા પપ્પાનું નામ? હાર્દી.
આખું નામ, તારું નામ પહેલેથી બોલજો. એ શું છે?
મમ્મી. તારા મમ્મીનું નામ શું છે? કિસ્મા બેન. પછી તારા દીદીનું નામ? હાવીબેન. પછી તારા દાદીનું નામ?
ગીતાબેન.
નવી લીધી, આજે જ લીધી.
હે ભાઈ, સાયકલ લીધી ભાઈ.
વેરી ગુડ.
હા હા, ઓલી સાડી લે તો આપણે બતાવી દઈએ સબસ્ક્રાઈબર.
ઇંગ્લિશમાં
લે તો ભૂલાઈ જાય.
કઈ આપો, કઈ આપો.
આ
મયુરભાઈને જો ને મોજ આવે ફઈને કા તઈ તો ફઈને જવાનું નામ નથી લેતા. ક્યાં ઓલો કાલો ઘેલો વયો ગયો? જો હાલો બાળકોને જો રમે મોજ કરીને, અમે રસોઈ કરતા કરતા મેં કીધું હાલો બાળકો રમે છે તો આપણે જરાક લઈ લઈ લોગ એનો, તો લોગ સારો લાગે તો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને જેને જમવું હોય એ આવી જાઓ <laughs> વ્યારું કરવા.
ગરમા ગરમ Dish, special dish.
Special dish, વાહ ભાઈ વાહ. જો અગિયાર ને પચીસ મિનિટ થઈ છે તો હવે આપણે નીકળીએ સહી. જમીન તૈયાર થયા કે હું કહ્યું ભાઈ આવવું તારે વેકેશન કરવા?
નહીં.
તો તો આપણે હવે જઈએ ને તો ધીરે ધીરે નીકળશું. જો અહીંયા પણ મામાદેવનું પણ મંદિર છે. માણેકવાડાથી પણ હોતા અહીંયા ગોલા વખણાતા હશે તો અહીંયા આવ્યા હશે ને ખાવા ઠેઠ.
તમારું ઓળખો ઓળખો
બરવારાના ગોલા પણ કેવાય છે, હારા લાગતા હશે તો પણ ઠેઠ માણેકવાડાથી છોકરા અહીં ખાવા આવ્યા છે.
આપણે અહીંયાથી અહીંયા આવે અણિયારે, બરોબર.
બરવારા અમે મેંદરડાથી આવતા હતા તો અમે ગાડી અહીં રોકી તો અહીંયા જાજા માણસો છે બધા વારો.
આપણે અણિયારા અહીંયા આવે તો તમે કહી દો ભાઈ.
બહુ બહુ.
બરવાળાના ગોલા. હું ભાઈ તમારું દુકાનનું નામ શું છે? ભવાની. બરોબર.
તો મિત્રો, બરવાળાના ગોલા બહુ વખણાય છે. જો કે આજે આપણે મેંદરડાથી આવતા હતા, મેંદરડાના ગોલા મૂકીને આજે આપણે બરવાળાના ગોલા ખાવાના છે. તો એક વખત અવશ્ય પધારો તમે. માણેકવાડાથી પણ બે મિત્રો આવ્યા છે, મગરવાડા અણિયારા ઠેકીને સીધું બરવાળા. તો કંઈક હશે તો જ આવ્યા હશે. અને આજે આપણે પણ ટેસ્ટ કરીએ છીએ. ટોકરું ભૂલી જાવ નહીં એટલે.
ના ના ના.
કરી કરી નાખે.
તો જોતા જ એવું થઈ ગયું કે ના, ભાવેશભાઈનું કામ તો છે ઓછું, એ તો ફાઇનલ એમ.
નવ વાગ્યા, સાડા આઠ વાગ્યા કહું તો સારું હતો.
આઠ સાડા આઠ વાગ્યાનું ચાલુ કરી દો. કેટલા વાગ્યા સુધી?
હા, બાર.
બાર એક, બરોબર. તો મિત્રો, જેને કોઈને ગોલા ખાવા હોય તો આઠ સાડા આઠથી ચાલુ થઈ જાય છે, રાત્રે બાર એક, પછી ગ્રાહક હોય તો બે વાગી જાય.
એક આમાં
એકમાં નથી નાખવું.
ક્યાં વયા ગયા? બે વયા ગયા બાવલા.
હમ. પહેલા જ મોકલી દીધો, પછી ઉઠે નહીં પાછો. દિવસનું કામ લેવું હોય ને પાછું એની માથે.
બે લઈ જાય કઈ છે ઓલાને પૂર આવ્યો બે.
હા.
તો ભાઈઓ, થઈ ગઈ છે આપણે આઈસ ગોલાની ડીશ તૈયાર. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હાલો, કોઈ પણને ગોલો ખાવો હોય તો આવી જાવ, મસ્તીનો છે હો ગોલો. જો હાલો, આપણે હાંજે આવતા રહ્યા હતા મોડા મોડા, અને ફઈએ જો એટલી કેરી ધરાર મયુને ભરી દીધી. એની આંબામાં બહુ વણ નથી આવી તોય જો ધરાર ભરી દીધી. અને પોતના છોકરાને પાકીને તો કે તમે પાછળ પાકે ને તો એ ખાજો. હંમેશા ફયુને છે ને ભત્રીજા બહુ વાલા હોય, કુદરતી એવી માગ જ હોય. ભાઈઓના દીકરા વધારે વાલા એમ. પેટના દીકરાને જો ન ખાવા દીધી એટલે એની એક ખોખામાં દાબો નાખ્યો ને તો કે આલ્યો એટલી તમે લઈ જાવી, કે અમે પાછી આજ કાલ પાકવા નાખી દેવું દાબામાં. હજી એના છોકરાએ નથી ખવડાવીને જો સીધી મયુરને દીધી. તો એ ફયુને કેટલા વાલા હશે ભત્રીજા.
તો ભગવાન એને જાજુ દીધું અને આપણે તેવા આશીર્વાદ દઈ કે એને હજી જાજુ દઈએ ભગવાનને, માઇક લેવા દઈએ અમારે નણંદ ભોજાઈને આવી નવી. બહુ સારો સ્વભાવ એ. તો જો કેટલી કેરી મસ્ત છે આ ગેજની, આ ગેજની કેરી છે હો. તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી.